નમસ્કાર નડિયાદ, શેરે ગુજરાત ન્યૂઝમાં ગૌતમસિંહ સુદાન આપની સમક્ષ હાજર. આજે હું એટલા માટે આપની સમક્ષ હાજર થયો છું કે ઘણો ગંભીર મુદ્દો છે. આજે ન્યૂઝપેપરમાં મેં વાંચ્યું બે જગ્યાએ કે નડિયાદમાં બે ફટાકડાની લારીઓના ફેરિયાવાળાને ઉપર કાર્યવાહી થઈ. બે બે છે બસો નડિયાદમાં. કેટલા? બસો. હવે નડિયાદની ટાઉન પોલીસે કઈ રીતે માત્ર ને માત્ર બે જણને જ તમે પકડ્યા? ગયા વર્ષે એક જણને પકડેલો. હા હા, આ વર્ષે એ લોકોએ બે જ બે લારીઓ વાળા ઉપર, એટલે એટલે બીજી જે લારીઓ છે ફટાકડાની એની પર ફટાકડા નતા. મારો મુદ્દો સમજણમાં આપને આવી ગઈ હશે નડિયાદની જનતાને. તમે એ બીજા બીજી દલીલો બંધ કરી દો કે રોજી રોટી છે, બે દાડા કમાવા દો, રોટલો ગરીબ, આ તે એ બધી છે ને એ બધી વાહિયાત વાતો છે. મહાનગરપાલિકાએ દિવાળી સુધી ઉભા રહેવા માટે એમને જગ્યા ફાળવી છે, બસ પતી ગઈ વાત. અને મેઇન રોડ ઉપર તમે ઉભા રહો એટલે જે દુકાનો વાળા જે છે, દુકાનો વાળા, એ દુકાનો વાળાનું શું? જે દુકાન આગળ તમે લારી લઈને દબાણ કરો છો તો એ દુકાનવાળાની ધંધો બગડતો નથી? મારું જે મારો વિરોધ કરે છે ને એ મને સારું લાગે છે, કરો, વાંધો નહીં. હું એમને માત્ર એટલું જ કહેવા માંગુ છું કે જો એ વિરોધ કરનારાઓને કે તમે તમામે તમામ લારીઓ કોલેજ રોડ ઉપર આવેલા જે મોલ છે, મોટા મોટા મોલ, એ મોલની આગળ ઊભી રાખીને બતાવો. એ જે લારીઓ છે એ મોલની આગળ જ ઊભી રાખીને બતાવો તો માની જઈએ, ત્યાં કોઈનું કશું નહીં ચાલે. અને પેલા રોડ ઉપર નાની નાની દુકાનો વાળા અને એમના દુકાનોની આગળ તમે દબાણ કરી અને વિક્ટીમ કાર્ડ રમો છો, ગરીબ, રોટલો, રોજી રોટી, આમ તેમ. હે, એક એક જણાની એક એક ઘરમાં આઠ આઠ લારીઓ છે. પપ્પાની લારી, મમ્મીની લારી, એમના છોકરાની લારી, એમની વહુની લારી, એમના છોકરાની લારી, આવી રીતે બધા પાંચ પાંચ છ છ સાત સાત લારીઓ લઈને. મને એમાં કશો વાંધો નહીં, દસ પચાસ લારીઓ ભલે ને રાખો, મારે શું લેવા દેવા? મારે તો ફટાકડાની લારી ની બાબત છે કે હંગામી ધોરણે લાયસન્સ મળે છે એવું જાહેરાત આપવામાં આવે છે પ્રશાસન તરફથી, તો પછી લારી ઉપર ફટાકડા વેચાણનો મતલબ શું? જો લારી ઉપર જ ફટાકડા વેચાતા હોય તો પછી હંગામી પરવાનાનો એ પ્રોસિજર કરવાની ક્યાં જરૂર છે?
મારી આટલી વાત સમજણમાં નથી આવતી કે શું? તમને હું ભલે બુરો લાગતો હોઉં, પણ જે સાચી વાત છે તો બોલવાનો જ, ભલે ખરાબ લાગે દેખાવું. અને મારું જેને જે ખરાબ બોલવું એ બોલે. એક ભાઈએ એવું કહ્યું મને કે ઝલક આગળ તમે ધાબુ ચલાવતા હતા. અલા ભાઈ, ઝલક આગળ રોડ ઉપર, રોડ થી ત્રીસ ફૂટ અંદર હતું ભાઈ મારું. જે રોડ છે ને એનાથી ત્રીસ ફૂટ અંદર, કોઈને નડે ના નહીં એ રીતે. અને તમે અત્યારની વાત કરો ને, વર્તમાન, ભૂતકાળમાં તો બધાના કોથળામાં ફંફોસીશું તો બધા ઘણા બધાના કોથળામાંથી બિલાડા નીકળશે, સમજ્યા ને? એટલે એવી દલીલો અને એવી દલીલોથી કઈ તમારી વાત સાચી નહીં થઈ જાય. મારે એકલાનું હતું નડિયાદમાં એ વખતે ગેરકાયદે કે કાયદે? આખા નડિયાદમાં ઘણું બધું છે, જુઓ ને. હા, બસ તો પછી એટલે દલીલ કરો ને તો જરા વિચારીને કરવી. એટલે એ જે બે લારીવાળાને આ લોકોએ પકડ્યા છે નડિયાદની કર્તવ્યનિષ્ઠ અને યશસ્વી પોલીસે, એ બાબતે જરા પ્રકાશ પાડશો તો સારું. જેણે બી કેસ કર્યા હોય એમણે કે બસો જણને છોડી દીધા અને બાકી એ બે જણને જ પકડ્યા, આ તો સારું નવી કહેવાય. આ નવી પોલિસી લાયા હો બાપુ. બીજા એકસો અઠ્ઠાણું ભલે ધંધો કરે ચાલે, બે જણને પકડીને ચોપડા ઉપર બતાવી દેવાના, એમ નહીં ચાલે. હું તો આ બધું આ બધું બધું બહાર પાડવાનો છું હવે. એટલે આરટીઆઈ ના જવાબ આપવા માટે રેડી રહેજો બધા.